દાદરા અને નગર હવેલી તથા દમણ અને દીવના સમગ્ર શિક્ષણ વિભાગ દ્વારા 22 અને 23 નવેમ્બર 2024ના રોજ કલા કેન્દ્ર સેલવાસ ઓડિટોરિયમ ખાતે સંઘ સ્તરીય કલા ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું. આ ઉત્સવમાં જિલ્લાવાર કલા ઉત્સવમાં પ્રથમ સ્થાને આવેલી ટીમોએ ભાગ લીધો હતો. આ વિજેતા વિદ્યાર્થીઓને ટ્રોફી અને પ્રમાણપત્રથી સન્માનિત કરવામાં આવ્યા હતા. જે વિદ્યાર્થીઓએ સંઘ કક્ષા ઉત્સવમાં પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું છે, તેઓ હવે જાન્યુઆરી 2024માં યોજાનાર રાષ્ટ્રીય કલા ઉત્સવમાં ભાગ લેશે. આ ઉત્સવને સફળ બનાવવા માટે સમગ્ર શિક્ષા વિભાગની સમગ્ર ટીમે મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી. આ કાર્યક્રમની શરૂઆત સહાયક શિક્ષા નિયામક અને હેડ ઓફિસર દિલાવર મંસૂરી, જિલ્લા શિક્ષા અધિકારી બલવંત પાટીલ, શિક્ષા અધિકારી ગૌરાંગ વોરા, જિલ્લા પંચાયત શિક્ષા અધિકારી જયેશ ભંડારી અને રાજેન્દ્ર મોહિલે દ્વારા દીપ પ્રજ્વલન સાથે કરવામાં આવી હતી.
उन्होंने उसकी चोटों को छुआ, दिलासा दी, जिसे मोह और दुख का अंधकार समाप्ति पाली। साधु ने उसे सहारा दिया, लिया उसे अपने गोद, जिसे धरती ने संजोया हो सारी पीड़ा और बोझ। वह नर्तकी।
यह समय तुम्हारी पीड़ा को हरने का है, तुम्हारे सौंदर्य को। अब हम चलें जहाँ कोई न हो बंधन, तुम्हारी आत्मा पवित्र, मिलेगा अनंत जीवन। यही सच्चे प्रेम का रूप है, त्याग, शांति और समर्पण।
आज से मैं इस नमक के कानून का
बापू, नमक के कानून को काट दिया, लेकिन अंग्रेजों को हमें कब आजादी मिलेगी?
बेटा, चिंता मत करो, हम अंग्रेजों को सत्य और अहिंसा के बल से इस देश से निकाल के ही रहेंगे।
हाँ, निकाल फेंकेंगे।
मैं आपसे अनुरोध करती हूँ कि आप हमारे छोटे से प्रदेश दादरा और नगर हवेली में एक बार अवश्य ही भ्रमण करने आए।
अवश्य ही आएंगे, लेकिन मुझे वहां बुलाने का आपका प्रयोजन क्या है?
हम आपको हमारे प्रदेश जो प्राकृतिक सौंदर्य से घिरा हुआ है वहाँ की सैर कराएंगे और वहाँ का प्रसिद्ध व्यंजन नागलीनी रोटली અને અડદની दाल खिलाएंगे।
<laughs> अवश्य ही आएंगे। आपके समक्ष इस पर आधारित एक नाटक प्रस्तुत करने जा रहे हैं, जिसका शीर्षक है विकसित भारत में।
हम सभी को एक साथ मिलकर पुर्तगालियों के चंगुल से अपने प्रदेश को मुक्त कराना ही होगा।
आप बिल्कुल सही कह रही हैं, हम सभी आपके साथ हैं।
सभी आपकी बातों से सहमत हैं।
अपने प्रांत को आजाद कराया, भूमि स्वामित्व।
जैसा कि आप सभी ने देखा, श्रीमती जमनीबेन वरठा।
ખાસ દમણ, દીવ અને દાદરાનગર હવેલીના કલાકારો અને વિશેષ માનસિંહભાઈ, જે દીવના એક શિક્ષક જ નહીં પરંતુ એક કલાકાર, એક સાહિત્યકાર છે, તેમજ તિલાવટ સાહેબ, જે સંગીત ક્ષેત્રે અનેરું નામ ધરાવે છે દીવ ડિસ્ટ્રિક્ટની અંદર. આ તમામ જે મહાનુભાવ, શિક્ષકો, આ બધાની મહેનતથી આજે આ ફાઇનલ સ્ટેજ સુધી બધા પહોંચ્યા છે અને આપણા ડીએનએસ અને ડીડીના બાળકોને લાભ મળ્યો છે. તો આ બાબતે હું તમામ શિક્ષકોને, એમના ગાઈડન્સ આપનારને, બાળકોને આ ફાઇનલ સ્ટેજ સુધી પહોંચવા માટે શુભેચ્છા પાઠવું છું અને આશા રાખું છું કે ત્રણેય આ યુટી લેવલની કોમ્પિટિશનમાં શ્રેષ્ઠ પ્રદર્શન કરીને નેશનલ લેવલ મુકામ પર વિશેષ પ્રદર્શન કરીને આપણું યુટીનું નામ રોશન કરે એવી શુભેચ્છા પાઠવું છું. આજના શરૂઆતમાં જે અલગ અલગ થીમ પર જે ફાઇનલ છે, આ ફાઇનલ ઇવેન્ટમાં તમારાથી બનતી તમામ કોશિશ કરજો. જે આ ઉત્સવ, જે કલાનો ઉત્સવ છે, એ યુટીમાં જ નહીં પરંતુ આપણા ભારત દેશના અંદર એક મહા ઉત્સવ બની રહે.